ચાલો આજે શીખવાના છે આપણે 18નો ઘડિયો કેવી રીતે, નવી રીત સાથે, નવી ટ્રીક સાથે, બરોબર? ખાલી 2 મિનિટ અહીંયા ધ્યાન આપી લો અને 2 મિનિટની reel હશે, વધારે નહીં. ચાલો શરૂઆત કરીએ. 18 એકા 18, કદાચ મારા અક્ષર ના બોલાય તો માફ કરજો મિત્રો, બરોબર? 18 દુને 36, અહીંયા આટલું તો બધાને આવડે છે. હવે 18 તારીખ બોલવા જાઓ ને એટલે પાછું પોલિયો થઈ જાય, એટલે મૂંઝવણ થાય, બરોબર? 18 તારીખ 54 આપણને બધાને ખબર છે, પણ એવી રીતે નહીં, હું શીખવાડું એ રીતે શીખો. 20નો ઘડિયો યાદ કરો, 20 તારીખ 60, એમાં 6 માઇનસ કરો 54 આવી ગયા. બસ 19ના ઘડિયામાં આપણે એક એક માઇનસ કરતા હતા, હવે આમાં બે બે માઇનસ કરો, કારણ કે 20માં 2 ઓછા છે એટલે, બરોબર? હવે જોઈએ 18 ચોક 20 ચોક 80 અને 4 દુ 8, આ બે બે ઓછા છે ને એટલે 8 ઓછા કરો, 80માંથી 8 ઓછા કરો એટલે 72. જો મારી ભૂલ પણ થઈ શકે છે, મને કહેજો હો. 18 પંચા 20 પંચા 100, બરોબર? 18 પંચા 90, 10 ઓછા કરવાના ને આપણે, 5 5 દુના 10, અહીંયા 2 ઓછા છે એમાં 5 દાન એટલે 5 દુ 10, એ ઓછા કરવાના. પછી 18 છંગ 20 છંગ 120, બરોબર? હવે આ કેટલા છે? 6 દુના 12 ઓછા કરો, 120માંથી 12 ઓછા કરો 108 થાય છે, મેળ ખાય છે, ધ્યાન રાખજો. 18 સત્તા કેટલા થયા? વાંધો નહીં, ના આવડે કરો આપણે. 20 સત્તા 140, બરોબર? 140માંથી માઇનસ કરો 14, 7 દુના 14, 128 થયા. 14 માઇનસ કરો ને 126, 140માંથી માઇનસ કરો એટલે 126. 18 અઠ્ઠા, ચલો કરો, તમારે જાતે કરો. 20 અઠ્ઠા 160 અને 16 માઇનસ કરવાના છે, 144, બરોબર છે ને? 144. 18 નવા કરો, 20 નવા 180, 9 દુ 18 થયા એટલે 180, 180માં 18 માઇનસ કરવાના છે, કરો 162, બરોબર? 18 દાન 180 છે ને, સરળ, એકદમ એકદમ સરળ છે મિત્રો. આ હતો આપણો 18નો ઘડિયો. હવે આપણે લઈશું 17નો, 16નો, 15નો. પણ હવે આ ઉપરથી માઇનસ કરતા હવે આપણે ઉમેરશું. જે તમને 15નો ઘડિયો સહેલો લાગે છે ત્યાંથી ઉમેરતું જવાનું છે, બરોબર? તો એ વિડીયો જોવા માટે વેઇટ કરો, ત્યાં સુધી આને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.